આપણને સ્વાભાવિકપણે જે રીતે ભૂંડા રસ, ગંધ અને એ બધાને વિશે સરખો ભાસ લાગે, તો એવી રીતે સ્વાભાવિકપણે વર્તાય ત્યારે જાણ્યું જે વાસના જીતાણી. ભગવાન Swaminarayan આપણને એક સરળ રસ્તો આપે છે કે આપણે જાણી રાખવાનું છે કે આપણા જીવનની અંદર નાની મોટી લોક જગત સંબંધી કોઈ પણ પ્રકારની માન મોટપની એવી બધી પ્રકારની વાસનાઓ તો પડેલી જ હોય છે. અને મહારાજ પોતે આપણને એમ સમજાવે છે કે એ બધી વાસનામાંથી વૃત્તિ તોડીને એક આપણને મળ્યા જે પ્રત્યક્ષ પ્રમાણ પ્રગટ પુરુષોત્તમ નારાયણ ભગવાન Swaminarayanને વિશે આપણને જો પ્રીતિ થાય તો આપણી વાસના જીતાણી કહેવાય, એવું સ્વાભાવિકપણે વર્તતું હોવું જોઈએ. આપણે જાણીએ છીએ કે આપણને મળ્યા જે ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર સહેજે સહેજે જ બધું થયા કરે, એમને કરવું ના પડે. જેમ ગુણાતીતાનંદ સ્વામીની વાતોની અંદર કહ્યું છે કે માછલું જળમાં રહે અને ક્રીડા પણ કરે, હાલે ચાલે, જે કંઈ કરવું હોય તે બધું માછલું એ જળની અંદર રહીને કરે. એમ ગુણાતીત ગુરુવર્યો પણ પોતાના જીવનની અંદર ભગવાનને વિશે વિશેષ રમમાણ રહીને આ બધી જ પ્રકારની સંસ્થાકીય જવાબદારીઓ સંભાળે, પણ મન તો એટલું બધું જબરજસ્ત નિર્વાસનિક હોય કે ક્યાંય પણ બંધાય નહીં. અને એટલે જ આપણને એમના કાર્ય દ્વારા આપણને ખ્યાલ આવે કે આટલી બધી પ્રવૃત્તિ કરવા છતાં પણ પ્રવૃત્તિની વિશે લેશ માત્ર એમનું મન, જેમ કહેવાય છે કે ચિત્તને ચોંટવાનો સ્વભાવ છે, એમ ચોંટી જતું નથી. એ કાર્ય પૂરું થાય એટલે તરત જ એ કાર્યનો વિચાર પણ પોતાના મનની અંદરથી પૂર્ણ કરી દે. અમે લોકો જ્યારે ભરૂચની અંદર હતા ત્યારે સ્વામીશ્રી પોતે અટલાદરાથી લગભગ પચીસેક દિવસ સુધી ત્યાંના હરિભક્તોને કથા, વાર્તા, દર્શન, આશીર્વાદ એવો અદ્ભુત ઉત્સવ સમયાનો લાભ આપીને પછી ભરૂચ પધારવાના હતા. અને ત્યારે તે વખતના સમયની અંદર સ્વામીશ્રી જેવો અટલાદરાના દરવાજાની બહાર નીકળ્યા અને પોતાના દરવાજાની અંદર મૂકેલી ધર્મચરણ સ્વામીએ બધી ટપાલો હતી હાથમાં લઈ અને વાંચવાનું શરૂ કર્યું. અને વાંચતા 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 તો આપણે જાણીએ એ પ્રમાણે આ જે કહેવાય કે નેશનલ હાઈવે એટલે ગાડી તો સડસડાટ દોડતી જ જાય, કેટલા બધા વાહનોને ઓવરટેક કરીને પણ જાય, પણ સ્વામીશ્રી પોતે જે કાર્ય પકડે ને તે કાર્યની અંદર એક તાર બની જાય. કારણ કે એ પત્ર વાંચન અને પત્ર લેખન પણ એક ભગવાનની મૂર્તિ છે એમ સમજીને સ્વામીશ્રી પોતે આ કાર્ય કરે છે. અને એના કારણે કરીને સ્વામીશ્રી જ્યારે ભરૂચ પધાર્યા ત્યારે ભરૂચ મંદિરના દરવાજાની અંદર ગાડી હાઈવે ઉપરથી વળાંક લઈને અંદર પ્રવેશ કરી ત્યાં સુધી સ્વામીશ્રીએ પોતે ચશ્મા ધારણ કરેલા અને પત્રો વાંચન કરતા હતા. અને જેવો ત્યાં આગળ છબીનાથ વોચમેન છે એ પોતે ત્યાં આગળ બે જોટાની બંદૂક રાખતા, એમણે પોતે એ બંદૂક વડે કરીને સન્માન કર્યું અને અવાજ કર્યો એટલે સ્વામીશ્રીને ખ્યાલ આવ્યો કે હવે આપણે ભરૂચ મંદિરમાં આવી ગયા છીએ. એટલે ચશ્મા અને કાગળ બધું ભેગું કરીને મૂકી દીધું અને સીધા જ ઉતર્યા એવા તરત જ કાગળ સાથે કોઈ લેવા દેવા નહીં. અને તે વખતના સમયની અંદર સ્વામીશ્રી પોતે આગળના જ પગથિયેથી ઠાકોરજી પાસે પધાર્યા. ઠાકોરજીના નિરખી નિરખીને દર્શન કર્યા. ઘનશ્યામ મહારાજ ખંડ મહારાજના ખંડમાં, મધ્ય ખંડમાં અને પ્રથમ ખંડની અંદર દર્શન કરીને પાછળ ગુરુ પરંપરાના દર્શન કરી, હનુમાનજી ગણપતિના દર્શન કરીને નીલકંઠ પ્રભુના અભિષેક મંડપને વિશે પણ પધાર્યા, જ્યાં સંપ્રદાયની અંદર સૌ પ્રથમ વખત અભિષેક નીલકંઠ વર્ણિની મૂર્તિ પધરાવવામાં આવેલી અને ત્યાર પછી બધી જગ્યાએ મૂર્તિ પધરાવવામાં આવે છે. એ અભિષેક મંડપની અંદર પણ ખૂબ પ્રેમથી ત્યાં આગળ અભિષેક કરી અને દ્રષ્ટિ દ્વારા જેમણે જેમણે કોઈ પણ પ્રકારનો સંકલ્પ કર્યો હોય તેમણે મળતા જાય અને મળીને ઉતારે આવતા જ ત્યાં આગળ સંત નિવાસની અંદર સર્વસ્વમાં પ્રવેશ કરતા બે પગથિયા ચડો એટલે સંત નિવાસ આવે. ત્યાં આગળ જેટલા હરિભક્તો ત્યાં આવેલા હતા એ બધાને દર્શન આપ્યા અને પછી સ્વામીશ્રી પોતાની રૂમની વિશે પધાર્યા. પણ આપણને અનુભવાય કે જે કામ હાથમાં લીધું હતું અને જેટલા સમય પૂરતું કરવાનું થાય એટલા સમય પૂરતું કરીને મૂર્તિમાં જ પોતે અતિશય જોડાયેલા રહે છે.
અને એક વખત તો સંતો વાત કરે છે કે લગભગ સિત્તેર એંસી પાનાનો એક પત્ર આવેલો હતો. હવે આને પત્ર કહેવો કે ચોપડી કહેવી? અને એ સ્વામીશ્રીએ વિચાર કર્યો કે આજે કોઈ એટલું બધું મળવા વાળું છે નહીં, એટલે લાવો આને જરા વાંચી લઈએ. એટલે વાંચવા બેઠા. બે ત્રણ પાના વંચાણ, ત્યાં કોક સંત હરિભક્તને કોઈકને વ્યક્તિને આગેવાનને લઈને આવ્યા હશે. એટલે સ્વામીશ્રીએ તરત જ બધું બાજુ પર મૂકીને એ આગેવાનને મુલાકાત આપીને આશીર્વાદ આપીને રવાના થયા. એટલે વળી પાછો જ્યાંથી અટક્યો હતો ત્યાંથી પત્ર પોતે વાંચવાનું શરૂ કર્યું. તે આમ આમ કરતા કરતા તો પત્ર વાંચનના સમયની અંદર જ એવા લગભગ પાંચ પચીસ જણા જેવા મુલાકાતની અંદર મળવા માટે આવી ગયેલા, પણ એમાં પોતાના પત્રનું વાંચન કરતા કરતા ક્યાં અટક્યા હતા ત્યાંની પણ એમને સંભાળ હોય અને આવનાર વ્યક્તિ કોણ છે અથવા તો જાણતા હોય તો સ્વામી એની ત્રણ ચાર પેઢીના એમના પૂર્વજોના નામ પણ એને આપીને આશીર્વાદ આપીને એને રવાના કરે.
મોરબીના સેવા યજ્ઞમાં સ્વામીશ્રીની આજ્ઞાથી સંતો સ્વયંસેવકોએ આહુતિ આપી દીધેલી. છતાં રાજ્યના મંત્રીઓએ સ્વામીશ્રી સમક્ષ હાથ લંબાવતા કહ્યું કે સરકાર તરફથી કાર્ય થાય છે, પણ હજુ ઘણા વિશ્વાસુ સ્વયંસેવકો જોઈએ છે, તો આ સંસ્થા આપે. સ્વામીશ્રીના કાર્યકાળમાં નેતાથી લઈને નાગરિક સુધીના અવારનવાર આમ કહેતા, સરકારને પ્રમુખ સ્વામીની જરૂર છે, પ્રમુખ સ્વામીને સરકારની નહીં. જે કામ સરકાર ન કરી શકે તે પ્રમુખ સ્વામી કરે છે. આવા ઉદ્ગારોમાં સ્વામીશ્રીની વિશ્વંભર પ્રતિમાનું દર્શન થતું. સાધુને સમાજની ધરી કહ્યા છે એ વાત તેઓએ સવા સો ટકા સત્ય ઠેરવેલી. તેથી આ વખતે પણ સરકારે તેઓ સમક્ષ સ્વયંસેવકો માટે ધાર નાખી. તે સાંભળીને સ્વામીશ્રી રેડિયો પર અપીલ કરી કે મોરબી અને આજુબાજુના વિસ્તાર પૂરગ્રસ્ત પીડિતોનો પ્રશ્ન એ કેવળ ગુજરાતનો પ્રશ્ન નથી, પરંતુ સમગ્ર ભારતની તે આફત છે. જળ સંકટના પ્રથમ દિવસથી સંસ્થાના સાધુઓ અને યુવકો આફતગ્રસ્તોને સર્વ પ્રકારની રાહત માટે તનતોડ સેવા આપી રહ્યા છે, પરંતુ અત્યારે કાર્ય રાહત કાર્યમાં વિશેષ સ્વયંસેવકોની તાત્કાલિક જરૂર છે. આથી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાના યુવકો તથા અન્ય સંસ્થાઓના તમામ સેવાભાવી યુવકોને અપીલ કરીએ છીએ કે અત્યારે મોરબી અને તેની આજુબાજુના વિસ્તારમાં રાહત કાર્ય કરવા માટે પહોંચી જાય. અત્યારે આ સેવા એ પરમાત્માની સેવા છે, પરમાત્માની સાચી ભક્તિ છે. આકાશવાણી દ્વારા સ્વામીશ્રીના આ શબ્દો હવામાં ગુંજતા થયા તે સાથે જ ગામો ગામથી સત્સંગીઓ મોરબીના માર્ગે ધસી ગયા. છેવટે ધસમસતા પૂરની જેમ ઉમટેલા માનવ પ્રવાહને ખાળવો પડ્યો. તે વખતે ગુજરાતને સ્વામીશ્રીના સાદા શબ્દોમાં રહેલી અપ્રતિમ તાકાતનો પરિચય મળ્યો.
સમાજ સેવાની સાથે સ્વામીશ્રીએ આ અરસામાં દ્વિશતાબ્દીનો ગોવર્ધન પણ તોડેલો. તેની પ્રવૃત્તિને વેગ આપતા તેઓએ સત્તર ઓગસ્ટના રોજ અમદાવાદ મુકામે નવા નવ પુસ્તકો ઉદ્ઘાટિત કર્યા. આ વર્ષે સંસ્થા દ્વારા દર પાંચ દિવસે એક શિષ્ટ પુસ્તકની ભેટ સમાજને મળતી રહેલી, જેની ગુજરાતના સાક્ષરોએ પણ મુક્ત કંઠે પ્રશંસા કરી. સમાજ સેવા અને સાહિત્ય સેવાની સરિતાઓ સમાંતરપણે વહાવી રહેલા સ્વામીશ્રીના દર્શન માટે તારીખ ઓગણીસ ઓગસ્ટની સવારે શ્રી રવિશંકર મહારાજ દોડી આવ્યા. સમાજના સન્માન્ય આ છન્નું વર્ષીય લોકસેવકને સ્વામીશ્રી વારંવાર કહેતા કે અમે આપને મળવા આવીશું, તમારે ન આવવું. છતાં સ્વામીશ્રી વિશેના સ્નેહાધિક્ય શ્રી સ્વામી રવિશંકર મહારાજ ઘણીવાર સામેથી મળવા આવી પહોંચતા. આજે પણ એ જ રીતે ઉપસ્થિત થયેલા તેઓનો આદર ઝીલી સ્વામીશ્રી અમદાવાદથી રાજકોટ પધાર્યા. અહીંથી તેઓ તારીખ બાવીસ ઓગસ્ટના રોજ મોરબીના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે જવાના હતા. અત્રે તેઓને ખૂણે ખૂણે પહોંચવું હતું, તેથી ત્યાં વધુ સમય ફાળવવાની ગણતરી સાથે સ્વામીશ્રી આજે સવારથી જ પોતાના દૈનિક ક્રમમાં ઉતાવળા હતા. એ જ તરામાં તેઓ રામજીભાઈ મેપાના નવા મકાનમાં પધરામણી કરવા પહોંચ્યા, પરંતુ ઘર નવું હોવાથી તેઓ ઠાકોરજીને લઈ ચાલી રહેલા ઈશ્વરદાસ સ્વામીને કહ્યું, તમે આગળ થાઓ. આ સમયે સૌને સમજાયું કે ગમે તેટલી ઉતાવળમાં સ્વામીશ્રી તો ભગવાનમાં જ સ્થિર હોય છે. આ સ્થિરતા સાથે હરિભક્તનું ઘર પ્રાસાદિક કરીને તેઓ મોરબી પહોંચ્યા ત્યારે પૂર્વે કડાયેલા મોરની જેમ શોભતી મયુરપુરીના હાલ અત્યારે તો પીંખાયેલા મોર જેવા થઈ ગયેલા. તે જોઈ સ્વામીશ્રીનું રુજુ હૃદય દ્રવી ઉઠ્યું. તે સૌપ્રથમ મણિ મંદિર પાસેના સંસ્થા સંચાલિત ટી સ્ટોલ પર ગયા. સ્વામીશ્રીના દર્શન થતાં જ અહીં સેવા આપતા સ્વયંસેવકોના મન મયુર નાચી ઉઠ્યા. સ્વામીશ્રીએ તે સૌને માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. તેથી સ્વયંસેવકોને સેવાનો સિરપાવ મળી ગયાનો આનંદ થઈ રહ્યો. અહીંથી મણિ મંદિરની મુલાકાત લઈ સેક્ટર એમાં પધારેલા સ્વામીશ્રીનું સ્વાગત આ વિસ્તાર સંભાળી રહેલા મેજર શ્રી એબોટે કર્યું. Mahendra plot, Vasant plot, Latipura, Savarkar plot, Waghpura, Kalika, Mathpuriya, Shakti plot, Daudi plot વગેરેનો સમાવેશ કરતા આ સેક્ટરના રાહત કાર્યમાં મુખ્યમંત્રીની સૂચનાથી સંસ્થાના સ્વયંસેવકોને મૂકવામાં આવેલા. તેઓના સીધા અને સુખદ અનુભવથી પ્રભાવિત લશ્કરી મેજરે પોતાની જીપમાં બેસાડી સ્વામીશ્રીને પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફેરવ્યા. તે વખતે તેઓના દર્શન થતાં જ સ્વયંસેવકો ઉત્સાહમાં આવી કાદવ કાટમાળ વચ્ચે જ દંડવત કરવા મંડી પડતા. આ દર્શનથી મોરબીવાસીઓને સ્વયંસેવકો અને સ્વામીશ્રી ફળ અને વૃક્ષ બંનેનો મહિમા સમજાયો. સ્વામીશ્રી પણ યુવકોના શરીરે ચોંટેલા કીચડને નહીં ગારો તે ચંદન ધરું સમજી સૌને શિરે શરીરે આશીર્વાદનો અભયહસ્ત પ્રસરાવતા ગયા. હોનારતમાં પાયમાલ થયેલા કેટલાક ઘરોમાં પણ તેઓ પહોંચ્યા. જ્યાં જાય ત્યાં સ્વામીશ્રી સૌને આશ્વાસન આપતા જાય કે જે કંઈ જોઈએ તે કહેજો. તેઓની આ સહાનુભૂતિ અને સહાયથી ઉપકૃત થયેલા ભાવિકો જ્યારે ભેટ ધરે ત્યારે તેનો સવિનય અસ્વીકાર કરતા. સ્વામીશ્રી કહેતા, અમે લેવા નહીં, આપવા આવ્યા છીએ.